જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. ખાસ તો આજના વિડીયોની અંદર બધા મિત્રોનું સ્વાગત કરવું એ પહેલાં આપણી ચેનલની અંદર જો તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા જે દરેક વીડિયો છે એનું નોટિફિકેશન તમને મળી શકે અને લાઇક પણ કરી દેજો, જેથી કરીને મને પણ કંઈક નવું મોટિવેશન મળી જાય, જેથી કરીને અવનવા વીડિયો તમારા માટે લઈને આવું. તો ખાસ તો આ વાતાવરણની જે ઇફેક્ટના લીધે આપણા ફાર્મ ઉપર, આપણા ઘરે માખી અને મચ્છરનો ઉપદ્રવ થતો હોય છે, જેના કારણે આપણા પશુને ખૂબ જ માખીઓ અને મચ્છર હેરાન કરે છે, જેના કારણે ઘણીવાર તો એવી બીમારીઓ પણ હોય છે જે આપણા પશુને મચ્છર અને માખીમાંથી થતી હોય છે. ખાસ કરીને લંપી જેવા રોગની અંદર આપણને બધાને ખબર છે કે બીજા ઘરેથી માખી એના ઉપરથી બેસીને આપણા પશુ ઉપર આવે તો એમાંથી આપણા પશુની અંદર પણ એ રોગ ફેલાતો હતો. તો આ ઠંડુ વાતાવરણ છે જેના કારણે માખી ક્યાં બેસીને આવે અને આપણા પશુને સોંટે અને આપણા પશુને કરડતી હોય છે. તો એના માટે આપણે કઈ કઈ વસ્તુની કાળજી રાખવી જોઈએ જેથી કરીને માખી મચ્છરનો ઉપદ્રવ જો આપણે નોર્મલ કરી દઈશું તો આપણા ફાર્મ છે એ સ્વચ્છ રહેશે, આપણું એનિમલ સ્વચ્છ રહેશે અને આપણું પશુનું તંદુરસ્તી સારી રહેશે, તો દૂધ ઉત્પાદનની અંદર ઘટાડો જોવા નહીં મળે. નકર ઘણીવાર માખી મચ્છરના લીધે જે બીમાર તો પડે, સાથે સાથે દૂધ ઉત્પાદનની અંદર બહુ મોટો ઘટાડો તમને જોવા મળતો હોય છે. તો આજના વિડીયોની અંદર દેશી ફોર્મ્યુલા પણ જણાવીશ. તો પહેલી પ્રાયોરિટી એ રાખીએ, સાંજ અને સવારના ટાઈમે બને ત્યાં સુધી લીમડાનો થોડો થોડો ધુમાડો કરશું. સાથે સાથે એના ઉપર તમે કપૂરની ગોટી 2 થી 3 તમારે નાખી દેવાની છે, જેથી કરીને આખા ફાર્મ ઉપર જો એ ધુમાડાની અસર થશે એટલે બને છે. અહીં લાવી તો મિત્ર, આનકો લાવી તો આ બાજુ વીઆઈ. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા ઓલરેડી ફાર્મ ઉપર ધુમાડાની જે પ્રોસેસ છે એ ચાલુ કરી જ દીધી છે. આ ધુમાડાની અંદર તમારે જે કડવો લીમડો આવે છે નાખી દેવાનો છે. સાથે સાથે તમે કપૂરની ગોટી છે એ પણ તમે આની અંદર ખાસ નાખીને આખા ફાર્મને માખી મુક્ત તમે કરી શકો છો. બીજી પ્રાયોરિટી એ રાખવાની છે, આ લઈ લો તો. બીજી પ્રાયોરિટી આપણે એવી રાખવાની છે કે આપણા ફાર્મને બને ત્યાં લગી જે બાંધવાની જગ્યા છે એને બને ત્યાં સુધી ડ્રાય એટલે કે કોરી રાખવાની છે. જો તમે તમારા ફાર્મને કોરું નહીં રાખો, હેઠે ભેજવાળું વાતાવરણ રહેશે, હેઠે સહેજ પણ ભેજ રહેશે, હેઠે પોદળા વધારે પડતા પડ્યા હશે તો માખી મચ્છરનો ઉપદ્રવ થશે, થશે અને થશે. અને જો થશે તો માખી અને મચ્છર બંને થશે અને એના કારણે આપણા પશુને એ માખી અને મચ્છર કરડશે અને એમાંથી બીમારી પણ લાગતી હોય છે. તો આપણે બને ત્યાં સુધી આપણું જે શેડ બનાવેલો છે, બાંધવાની જગ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો આખા ફાર્મ ઉપર એટલા સરસ મજાના એનિમલ્સ નિરાંતે ખાઈ શકે છે ક્યારે કે એને માખી મચ્છરનો ઉપદ્રવ અહીંયા નથી. નકર મારા મોઢા ઉપર તમને માખી દેખાય પણ નથી, કેમ કે એમણે અહીંયા દવા જ ઓલરેડી મારેલી છે. કઈ દવા મારી છે એ પણ છેલ્લે લાસ્ટમાં જણાવીશ. એ પહેલાં તમારે ફાર્મ ઉપર સ્વચ્છ જગ્યા રાખવાની છે. પ્લસ જો તમારો શેડ બનાવેલો હોય તો તમે એની અંદર તમે ફેન રાખી શકો છો, પંખાઓ રાખી શકો છો. બને જ્યાં સુધી પાકું તળિયું જો તમારા ફાર્મની અંદર હોય તો તમારે પીપી જે પાણી આવે છે પોટેશિયમ પરમેંગનેટ, એનાથી અઠવાડિયાની અંદર તમે નીચે સાફ કરી શકો છો. ફિનાઇલથી અઠવાડિયાની અંદર 2 વખત તમે સાફ કરી શકો છો. સાથે સાથે તમારા પશુને શરીર ઉપર છાંટવા માટેનો એકદમ દેશી ફોર્મ્યુલા વિડીયોની અંદર જણાવીશ. તમારે શું કરવાનું છે, 3થી 4 લીટર પાણી લઈ લેવાનું છે. એની અંદર તમારે જે લીમડો આવે છે એને લીમડાને અંદર નાખી દેવાનો છે, સાથે સાથે થોડોક સીતાફળીના પાન પણ નાખી દેવાના. 2 in 1 તરીકે કામ કરશે. આ જે પ્રયોગ દેખાડું છું બે રીતના કામ કરશે. પશુના શરીર ઉપર માખી મચ્છર પણ નહીં બેસે અને પશુને જે ઈતળી લાણું અને કથેરી હશે એ પણ જતી રહેશે. તો આ ફોર્મ્યુલાની અંદર તમારે મોટું તપેલાની અંદર 3થી 4 લીટર પાણી લઈ અંદર સીતાફળીના પાન નાખી દેવાના છે. 1થી 1.5 લીટર પાણી રહે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે. ઉકાળ્યા પછી 15થી 20 મિનિટમાં એને ઠરવા દેવાનું છે. ઠરી ગયા પછી તમારે એની અંદર નોર્મલી 2થી 3 ચમચી 50 ગ્રામ જેટલું અથવા એનાથી ઓછું થોડુંક મીઠું નાખવાનું છે. મીઠા નાખ્યા પછી 1 ચમચી હળદર નાખી દેવાની છે, સાથે કપૂરની ગોટી 2 નાખી દેવાની છે અને થોડીક ફટકડી નાખી દેવાની. આ એકદમ ઘટ જે પ્રવાહી બનશે એ તમારા પશુને તમે ડાયરેક્ટલી કાં તો ગાભા વડે અથવા તો સ્પ્રે વડે આખા શરીર ઉપર તમારે ચાટી દેવાનું છે, જેથી કરીને તમારા જે પશુ ઉપર જે માખ મચ્છર બેસે છે નહીં બેસે અને પશુનું હેલ્થ પણ સારું રહેશે. આ એકદમ દેશી ફોર્મ્યુલા. એ સિવાયની એક સરસ મજાની દવા ખેડૂત મિત્ર જે છાંટે છે એની અંદર આલ્ફા સાયપરમેથ્રિન 10%નું જે આ તમને બોટલ પણ દેખાડી રહ્યો છું. ભાઈ અત્યારે આ પીળું પોઈઝન છે એ જમીન ઉપર છાંટેલું છે. આ પીળું પોઈઝન છે, અહીંયા તમે જોઈ શકો છો. આ બોટલનો ઉપયોગ કરેલો છે અને અત્યારે ફાર્મ ઉપર માખી મચ્છરનો ઉપદ્રવ ઓછો થયો છે. બને ત્યાં સુધી આપણે એવા પ્રયત્નો કરીએ કે આપણા ફાર્મ ઉપર સ્વચ્છતા રાખીએ, સ્વચ્છ રાખીએ, સાથે સાથે લીમડાનો સવાર સાંજ ધુમાડો કરીએ અને આ જે દેશી ફોર્મ્યુલા છે એનો ઉપયોગ બને ત્યાં સુધી કરીએ, જેથી કરીને તમારા પશુને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ ન થાય. સાથે જો તમે આ દવા પણ વાપરશો તો પણ તમને સારું રહેશે. આ કોઈ જાહેરાત નથી, બટ તમે તમારા ફાર્મને એક માખી મચ્છરના ઉપદ્રવથી તમે બચાવી શકો છો. તો આ એક તમે આલ્ફા સાયપરમેથ્રિન જે 10% છે એનો એક પંપની અંદર 1થી 100 mlની બોટલ નાખીને સ્પ્રે પણ તમે કરી શકો છો. તો I hope તમને આ નાનકડા વિડીયોની અંદર ખૂબ જ મિત્રો મજા આવી હશે. મજા આવી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે તમે આપણી આ યુટ્યુબ ચેનલ છે Bhavy agri marketing ને ફોલો કરી દેજો. સાથે સાથે તમે જેનેક્સ કંપનીની આયુર્વેદિક જે આ બોટલ આવે છે આ તમે જોઈ શકો છો, આ ઈતળા, લાણી અને કથેરી માટે છે. આનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આનું રિઝલ્ટ પણ તમને ખૂબ જ સારા એવા મળશે. ધન્યવાદ. તમે નો આવો.